મારું નામ કાચરોલા જયેશ છે. હું Cropnosys India private લિમિટેડમાંથી આવું છું. આપણે આપણે આજે આવ્યા છે ભેસાણ તાલુકાના સોડવડી ગામે.
રાજુભાઈ વઘાસિયા.
રાજુભાઈ વઘાસિયાની વાડીએ આવ્યા હોય. એની આપણું આ અંગોલા, આપણું આ હેક્ટર અને આ ન્યુરોનનો ઉપયોગ કરેલો હતો મગફળીમાં. એટલે આપણે રાજુભાઈને હે ને એની પાસેથી જાણકારી લઈ કે તમે આ ત્રણેય પ્રોડક્ટ આમાં વાપરી એટલે તમને આમાં કેવું રિઝલ્ટ મળ્યું?
રિઝલ્ટ હારા મારું મળ્યું છે.
તમે કયો કે આમાં તમારે ઈયળ હતી એમાં રિઝલ્ટ મળ્યું, બરોબર?
એ એ તો હાવ ગઈ.
ઈયળ હાવ ગઈ.
હા, હુકારો તો એ હાવ હુકારો બંધ,
પછી તમારે આમાં હુકારો હતો એ હુકારો બંધ થઈ ગયો અને એકદમ લીલી માંડવી થઈ ગઈ, બરોબર?
લીલી થઈ ગઈ.
અને આપણે તમે કઈ જગ્યાએથી લઈ હતા? આપણે
ભેસાણ ગિરિરાજ એગ્રોમાંથી વિશાલ
ભેસાણ ગિરિરાજ એગ્રો, વિશાલભાઈ છે, બરોબર? અહીંયા માનપુરિયા.
પાંથુરિયા.
તો વિશાલભાઈ, તમે કયો કે આ ભાઈ આપણે લઈ ગયા હતા પ્રોડક્ટ
એને એમ થયું કે આ સાટા પછી સંતોષ છે કે આ દવામાં પૂરેપૂરો કે આનું રિઝલ્ટ પૂરું મળ્યું.
કે ને મજા આવી કે રિઝલ્ટ આવું એકેય દવામાં મળ્યું નથી.
પાંચ દી થયા હજી સાટી એના.
પાંચ દી થયા છે.
એક પ્રકારની ઈર કે ફૂગનાશક હુકારો તો એ રોકાઈ ગયો.
ફૂગ હુકારો તો હાવ બંધ થઈ ગયો એમ એકદમ. ત્રીજે દી હુકારા છોડવો નહોતો, નવો હોય કોઈ દેખાતો. લ્યો ને, કાળી ફૂગ સફેદ ફૂગ એક કોઈ નહીં.
હમ.